મારું Mira Digital. હા.
સારું, નોકરી ધંધા છે નહીં અને પૈસા કોકના વડે ઉછીતા લેવા પડશે. એનો ખેતરમાં વાયુ તો મજા ના આવી. કોકના વડે ઉછીતા લઈ લઉં, બરાબર? તો વાપરવા તો કોમમાં આવે, પછી આલીશું એને મહિને મહિને. એટલે ભાઈ તાર જોડે જ આવતો તો હું પૈસા હાલ ને બે એક હજાર રૂપિયા ઉછીતા એ
ચમ? અરે યાર, તમને ખબર તો છે મારા ઘેરે ખાવાનું નહીં, ખબર છે ને?
શું કરશું?
અત્યારે કરિયાણું નહીં મારા ઘરમાં.
થોડા ઘણા હાલ એમ
આ પેલા ખબર છે ને ખેતીમાં મજા આવી નહીં, આનો વરસાદ બહુ પડ્યો તે ડોંગેરે ડૂબી ગઈ, બોલો.
તો હવે શું કરશું?
હવે તમારે યાર કોમ ધંધો કરવો પડે, બીજું કશું નહીં.
ખેતીમાં ડોગેર વાવીએ પણ અહીંયા મજા નહીં આવી, બધું બળી ગયું, વરસાદ બહુ આવ્યો હતો.
અરે મારા તો હોવામાં જ બહુ થઈ ગયો છે ડોંગેરમાં યાર, અને આ ફેરા તો ખેતીમાં મજા આવવાની નહીં લાગતી મને.
થોડા ઘણા નહીં પડે.
થોડા કઈ નહીં પડ્યા, મારા ઘેર જ કરિયાણું ખૂટી ગયું છે ને.
અરે હાલ નહીં યાર.
અરે યાર નહીં, તમને ખબર તો છે યાર.
અરે આટલી બધી ગાડીઓ તારી બબે બબે તો ગાડીઓ ફરે, થોડા ઘણા તો હાલ.
અરે યાર મારી ગાડીનો એક હપ્તો ચડી ગયો છે, ખબર છે તમને? એ હપ્તો નહીં ભર્યો, પેલો ફાઇનાન્સ વાળો તો અત્યારે ઘરે મારા ઓટા મારે છે.
તો આ બે આ બે રિક્ષાઓ છે તો પૈસા ના હોય તાવડે તું ખોટું બોલું યાર.
અરે બે રિક્ષા છે પણ જોવા પડી જ રહી છે, કશું કોમ ધંધો જ નહીં.
થોડા ઘણા તો કરી હાલ તને, પાછી બે ચાર દામ પાછા લે.
અરે પણ સર નહીં યાર, નકર તમને જુઠ્ઠું બોલું. તમે યાર મારું.
મને મને હું તાર ઘર આગળ ઉભો તને ભાઈ કહેતો કે જયલાના મને પગાર આવે છે કે વીસ હજાર રૂપિયા, તો બે હજાર તો આ લી યાર, એ તાર પડે પડે પકવાના.
અરે યાર નહીં આવ્યો હજુ પગાર જ તે હલવાઈ રહ્યો છે ને મારો.
તો પેલો ખોટું બોલતો હતો,
અરે પેલા ફાઇનાન્સ વાળા મારા ઘેર ઓટા મારે છે, પગાર આવ્યો તો ગાડીનો હપ્તો ના ભરું યાર.
પણ હા જુદી કરી આલે.
જોવું કાલ લગીન થશે તો તમને આપીશ, નકર લીલારામ જોડે ઓટો મારો.
પણ અત્યારે હજાર હજાર હોય તો હજાર હાલ.
અરે હજાર નહીં અત્યારે તો.
તો લીલારામ જોડે જવું.
હા, લીલારામ જોડે ઓટો મારો તમે, બરાબર?
હવે એ હું ઘેર જાઉં છું તાણ ખેતરમાં હોય છે, અને ખેતરમાં જવું તાણ કે રિક્ષા લઈને જવું અને ગાડી લઈને જવું કે.
ના ના, અત્યારે તો ઘરે જ હશે.
હા તો લીલારામ જોડે જઈ આવું હું.
હા તો જી આવો તમે.
તો તારા જોતા હોય તો આપણે બે જઈએ.
ના, મારે તો અત્યારે નહીં જોઈતા.
તો હાલ કહેતો તો કરિયાણું તો આવડે, પૈસા તો હશે જ, પણ જુઠ્ઠું બોલું.
અરે યાર જૂઠું બોલું તમને? તમે મારું કોમ કાઢ્યું છે ને યાર.
હારું તો હાજે કરી આવીશ કે કાલ કરી આવીશ કે?
કાલ બાલ આવો ને, કાલ બાલ કરીએ.
હારું, લીલારામ ને મળી આવું, કદાચ હાલી જાય તો.
હા તો મળી આવો તમે.
હારું, હા લીલારામ, રામ રામ.
લે આવો આવો આવો.
થોડું કોમ પડ્યું હતું યાર તમારું.
શું કોમ પડ્યું તું મારું?
આ ભાઈ કોણ છે? મહેમાન છે?
લે અહીંયા જે છે એ છે, હું કોણ તમારે જે કોમ હોય એ બોલો ને યાર.
એટલે અહીંયા એના જોડે વાત નહીં થાય, થોડા બહાર આવો ને આપણે.
બહાર એટલે એવું શું કોમ કોમ છે મને તમે બહાર બોલાવો છો?
અરે થોડું પર્સનલ કામ છે થોડું. નકા
પર્સનલ કોમ. હારું નંબર બે, હા મહેમાનને કઈ કોમ છે તો હું જતા હું, કઈ કોમ
હા
આવીએ ભાઈ, બે મિનિટમાં પાછા આવીએ.
લાગે છે.
હા, બે મિનિટ આ જાઓ.
બે તું. હા
હું બે હું
બોલો હેડો તાર, શું કોમ છે તમારે?
અરે પૈસા જોતા હતા યાર, અત્યારે છે ને ધંધા બંધા છે ને, અને શું કહેવાય આપણે ખેતરમાં કોઈ મજા ના આવી.
હા, જોરથી બોલો, મને સંભળાયું નહીં યાર.
પૈસા જોવે છે ઉસીના.
અલ્યા યાર, મારું નામ લીલો છે એટલે કઈ હું લીલો નહીં તે તમે જ્યારે હોય ત્યારે મારા જોડે માગવા હેડે આવો છો.
અરે મને બે ત્રણ જણા કીધું, બે ત્રણ જણા એવું કીધું કે લીલારો માલ
અલ્યા બે ત્રણ જણા કે દસ જણા કે તમારે તો ઘડીએ પડીએ મારા જોડે આવવાની જરૂર છે?
ચો ઘરે પડી આજે જ આવ્યો હું તો.
એટલે પેલી પેલી ફેરના લઈ ગયેલા છો એ ખબર છે ને તમને?
ના એ તો મારે નહીં જોવાનું, પેલા હુકો ભાઈ આવે ને આપવાના હતા.
એટલે હુકો ભાઈ તો એમ કે છે કે તમારા જોડે લેવાના
હા તો વાંધો નહીં, એ ના અત્યારે બીજા મને બે હજાર રૂપિયા હાલો. મારી વાત મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો લીલારામ.
બે હજાર રૂપિયા. શું વાપરવાનું યાર તમારું યાર,
પેલા મને બે બે હજાર રૂપિયા હાલો, પછી પેલા આગળના અને આ બે હજાર એમ કહીને તમને મહિના પછી પાછા હાલ દઈશ.
એવું થાય નહીં. પેલા આગળના છે ને એ તમારે આપવા પડે તો નવા પૈસા અપાય.
એવું ચલો ભાઈ તમારા જોડે બેઠો હતો ને એ કદાચ ગેરંટી લેશે, આપણે ઓળખી દો
અરે મારા કોઈની ગેરંટી જોઈતી જ નહીં, તમને પૈસો અપાય એવા માણસ જ નહીં ને યાર તમે.
ચમ.
ના, તમને ના અપાય. તમારા જગ્યાએ પેલો ડમ્ફર છે, પેલો ખટારો છે, એવા વ્યક્તિને આપીએ ને.
હા તો હા ખટારાના ડમ્ફર હું લઈને આવું કદાચ, મારી વાત સાંભળો. એ એમ કે કે હા વાંધો નહીં આપો, મારી જવાબદારી, તો પછી હાલશો એમ કહું.
ના યાર, તમે કોક જવાબદારી લે ને તોય તમને ના અપાય.
હા તો નહીં મેળવવા તો હવે ચો જઈશું,
ના, હવે તમને ખબર, તમારે જો જવું હોય તો જાઓ, મારા જોડે થોડું એ થોડા ઘણાને એક રૂપિયો ના આપું.
થોડા થોડા ઘણા હોય તો હાલો એમ.
હા,
હા તો વાંધો નહીં, ચલો ડમ્ફરને પેલા બેન લઈને આવું.
કોઈ લઈને આવવાની જરૂર નહીં. રોમ રોમ, તમે તારે એમના જોડે હોય જ માગી આવો.
હા હા ચલો, રામ રામ.
હો હા.
એટલે ડમ્ફર
બોલો ભાઈ.
અરે યાર પૈસા જોઈતા હતા,
અત્યારમાં એક રૂપિયો નહીં આપણા જોડે.
એટલે તાર જોડે ના પડે કોઈક બીજા જોડે હલાય એમ કહું. પેલા લીલારામ જોડે જોતો પણ એમ કે મારે પૈસા નહીં આમ નથી એમ ના.
એ લીલારામ જોડે પૈસા હશે એવું લાગે, જોઈતા રામ જોડે જતા રહો. આપણે એમનો પગાર આવવાનો જ છે, મેં તમને ઓલી ફેરા જ કીધું તું.
પણ હવે જોતા એમનું ચો ઠેકોણું છે યાર, આપણે પૈસા હાલ દેવાના પાછા થોડી કે નાહી દેવાનું છે. તાવડે પડ્યા તો હાલ
અત્યારમાં નહીં, બે ત્રણ દાડામાં આવો તો ભાઈ કહો.
બે ત્રણ દાડા નહીં, કાલ હું કરી હાલ તો સારું તમે, કારણ કે બે ત્રણ જગ્યાએ પાછો જઈને આવ્યો.
કાલ તો.